અંકલેશ્વર શહેર, તાલુકા અને નોટીફાઈડ વિસ્તાર ભાજપની કારોબારી બેઠક શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા પ્રભારી અશોકભાઈ પટેલ હાજર રહ્યા હતા. આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી તૈયારીઓના ભાગરૂપે ગુજરાત પ્રદેશ ભાજપની બેઠક બાદ જિલ્લા કારોબારી બેઠક આજે અંકલેશ્વર વિધાનસભા ચાર મંડળની કારોબારી બેઠક ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા, પ્રભારી અશોકભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાઈ હતી, જેમાં પાર્ટી કાર્યક્રમો અને વિકાસના કાર્યો ચૂંટાયેલા સભ્યો અને સંગઠનના હોદ્દેદારો દ્વારા લોકો સુધી પહોંચાડી ભાજપાની વિચારધારા સાથે વધુમાં વધુ લોકો જોડાવા માટે હાકલ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં સરકારની યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તેવા ઉદ્દેશથી કાર્યકર્તા અને ચૂંટાયેલા સભ્યોને હાકલ કરવામાં આવી છે. જે લાભાર્થીઓને સરકારની યોજનાઓનો લાભ મળ્યો છે એવા લાભાર્થીઓને મુલાકાત કરવાની એવી પણ સૂચના આપવામાં આવી હતી. તેમજ લોકસભાની ચૂંટણી પૂર્વે દરેક બૂથને મજબૂત કરવાની યોજના બનાવી ઘરે ઘરે સંપર્ક કરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા ભાજપ મહામંત્રી વિનોદભાઈ પટેલ અને મંડળના પ્રમુખો, સંગઠનોના હોદ્દેદારો અને ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર ખાતે ભારતીય જનતા પાર્ટીની મંડળની બેઠક યોજાઈ હતી. આગામી પાર્ટીના કાર્યક્રમો, સરકારની યોજનાઓ અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી તૈયારીના ભાગરૂપે આજની આ બેઠક યોજાઈ હતી. લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીની જીતવા માટેની રણનીતિ અને વિકાસના કામો લોકો સુધી કઈ રીતે પહોંચાડવા તેનું આયોજન આજની આ મિટિંગમાં કરવામાં આવેલ છે.
અંકલેશ્વર મુકામે આગામી લોકસભાની તૈયારીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીની છવ્વીસ બેઠકો જીતવા માટે પાંચ લાખ કરતાં પણ વધારે દરેક સીટ મતોથી જીતાય, કઈ રીતના જીતાય એના આયોજન માટે અને પ્રજાના છેવાડાના માનવી સુધી નરેન્દ્રભાઈ મોદીએ કરેલા કાર્યો અને ભૂપેન્દ્રભાઈની સરકારે કરેલા કાર્યોનો લાભ મળે, કોઈ રહી ગયા હોય તો એને લાભ અપાવવા માટેનું આયોજન આ બેઠકમાં કરવામાં આવ્યું અને ચોક્કસપણે આગામી લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ અને ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બનશે એવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો.